વધુ એક પોસ્ટર્સ લાગ્યા છે. સાંસદને ત્રીજી ટર્મ માટે ઉમેદવાર જાહેરાત બાદ આ પોસ્ટર પોલિટિક્સ હાલમાં સામે આવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો.
વડોદરામાં ફરી એકવાર પોસ્ટર વોર છે તે હજુ યથાવત જોવા મળી રહ્યો છે. જોઈ શકાય છે કે વડોદરા શહેરના જે ખિસકોલી સર્કલ જે છે તે જગ્યા પર અત્યારે હાલમાં જે પોસ્ટર જે છે તે લગાવવામાં આવી રહ્યું છે. ગત રાત્રિએ જ સાંસદ વિરુદ્ધ જે પોસ્ટર જે છે તે કારેલીબાગ વિસ્તારમાં લગાવવામાં આવ્યું હતું અને તેને જ લઈને પોલીસ સતર્ક બની છે અને તે તપાસ પૂરે કરવામાં આવી રહી છે. ત્યાં મહત્વની વાત છે કે ત્રીજી વાર ભારતીય જનતા પાર્ટી દ્વારા રંજનબેનને ટિકિટ આપવામાં આવી છે, તેનો વિવાદ જે છે તે સામે આવ્યો છે અને હાલમાં જોઈ શકાય છે કે ચકલી જે ખિસકોલી સર્કલ છે તે સર્કલ પાસે આજે પોસ્ટર જે છે તે લગાવવામાં આવ્યું છે. મુખ્ય વાત છે કે પોસ્ટરમાં સીએમ અને પ્રદેશ પ્રમુખના વિરુદ્ધમાં વિકાસમાં રસ નથી તેવા જે લખાણ જે છે તે પણ કરવામાં આવ્યા છે. કહી શકાય કે જે રીતે રંજનબેનને ત્રીજી વાર ટિકિટ ફાળવતાની સાથે જ જે વિરોધનો વંટોળ જે છે તે શહેરમાં જોવા મળ્યો હતો. કહી શકાય કે મહિલા કોષાધ્યક્ષ અધ્યક્ષ જે કે જ્યોતિબેન પંડ્યા છે તેઓ દ્વારા પણ આ જે વિરોધ જે છે તે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ગત જે પાર્ટીના જે નિર્ણયો છે તેને લઈને જે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર છે તેઓ દ્વારા પણ એક દિવસનો જે વોર છે તે છેડવામાં આવ્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે વોર જે છે તે રંજનબેનને ત્રીજી વાર જે ટિકિટ આપવામાં આવી છે તેને જ લઈને છે. વિકાસની વાતો કરવામાં આવે તો જ્યારે શહેરના વિકાસને લઈને વાતો છે ત્યારે આ જે વિરોધ જે છે તે સ્પષ્ટ જોવા મળી રહ્યો છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં આ જ પ્રકારના જે પોસ્ટર જે છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે શહેરના આજે કલાલી વિસ્તાર જે છે કે જે ખિસકોલી સર્કલ પાસે આજે સીએમ અને પ્રદેશ પ્રમુખના વિરોધમાં આજે પોસ્ટર જે છે તે લગાવવામાં આવ્યું છે. મહત્વની વાત છે જ્યારે આ પ્રકારના પોસ્ટર વોર છે તે શહેરમાં જોવા મળ્યા છે. સાથે જ કહી શકાય કે જે ત્રીજી ટર્મમાં રંજનબેનને જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા ટિકિટ આપવામાં આવી છે ત્યારે આ વિવાદ જે છે તે હજુ વકરી રહ્યો છે. પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે કે આ પોસ્ટર કોને લગાવવામાં આવ્યા છે, કોના ઇશારે આ જે પોસ્ટરનું કામ જે છે તે કરવામાં આવ્યું છે. ત્યારે જોવાનું એ રહેશે કે આગામી દિવસોમાં કે કઈ પ્રકારે આ વોર છે તે આગળ વધી શકે છે. Jayanti Solanki, Zee media, Vadodara.
તો પાટીદાર અધિકારીઓ પર વિવાદિત નિવેદનનો મામલો.